કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning. શેના વિશે ભણીએ છીએ આપણે?
પૃથ્વી વિશે.
પૃથ્વી વિશે ભણીએ છીએ, બરાબર? પૃથ્વી અને સૃષ્ટિ. સૃષ્ટિ તો આ નામ છે, યાદ રહી જશે ને બધાને. સૃષ્ટિ એટલે દુનિયા. શું થાય?
સૃષ્ટિ એટલે દુનિયા.
દુનિયા. આપણે મેં તમને પૃથ્વી બતાવી હતી ને, એના ઉપર આપણે રહીએ છીએ, હે ને? દિવસે આકાશમાં શું દેખાય છે? સૂરજ દાદા અને વાદળ.
સૂરજ, વાદળ.
જ્યારે રાત્રે શું દેખાય?
ચાંદા મામા, ચાંદા મામા,
તારા ને બધું દેખાય, હે ને? આપણે ચાંદા મામાનું એક ગીત ગાઈએ.
હા.
હા, હું ગાઈશ ને પછી તમે ગાજો.
હા.
ચાંદા મામા આવજો,
ચાંદા મામા આવજો,
અજવાળાને લાવજો,
આવજો,
સાથે સાથે તારાઓની
સાથે સાથે તારાઓની
મોટી સેના લાવજો,
મોટી સેના લાવજો,
કોઈ તારા નાના નાના,
કોઈ તારા
કોઈ તારા મોટા મોટા,
કોઈ તારા મોટા મોટા,
ટમ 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 ટમકે,
ટમ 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 કે,
એ તો પાણીના પરપોટા,
એ તો પાણીના પરપોટા,
ચંદા મામા એવા જે
ચંદા મામા એવા છે,
આપે છે અજવાળું,
આપે છે અજવાળું,
તે પણ ઊંચે આભલું,
એટલે ઊંચે આભલું,
કેમ રહે છે કાળું,
કેમ રહે છે કાળું,
એટલું અમને સમજાવજો.
એટલું અમને સમજાવજો.
આકાશમાં ચાંદા મામા અજવાળું આપે છે. આકાશમાં ઘણા બધા તારા છે, કોઈ નાના તારા છે, કોઈ મોટા તારા છે. એટલું અજવાળું આપે છે, ટમ ટમ ટમકે છે, તો પણ આકાશ કેવું લાગે છે રાત્રે? કાળું કાળું લાગે છે. તો કેમ એવું લાગે છે? એ આ આ ગીતમાં કયું છે? આટલો સરસ મજાના ચાંદા મામા અજવાળું આપે છે ને, તો એ આપણને અંધારા અંધારામાં આકાશ કાળું લાગે છે, હે ના?
હા.